અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ઉત્પન્ન બજાર સમિતિ અને તેના વહીવટદારો સામે ભ્રષ્ટાચારના ખુલ્લા આક્ષેપો. પ્રાપ્ત થયેલી માહિતી મુજબ અરવલ્લી જિલ્લાનું મુખ્ય મથક મોડાસા તાલુકા સહિત પાંચ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના અરવલ્લી જિલ્લાના છ તાલુકાનું લેવી બજાર છે. આ માર્કેટ બનાવેલ પાકો રોડ ઉપદ ખાબડ ભંગાર છે. તેમજ આ માર્કેટ યાર્ડના અધિકારીઓ અને પદાધિકારીઓ અગાઉ ઘણી દુકાનોમાં ગોલમાલ કરી બારે બાર વેચી મારે છે. તેમજ હાલમાં મૂતરડીની જગ્યાએ પણ દુકાનો બનાવી દુકાનો વેચી બારોબાર વેચી દીધેલ હોય અને નોકરીઓમાં પણ ભ્રષ્ટાચાર આચર્યો હોય. તેમજ ખેડૂતોને પીવાના પાણીની સમસ્યા, પેશાબની સમસ્યા અને આરામ ગૃહ અને નાસ્તા પાણી અને કેન્ટીનની કોઈપણ વ્યવસ્થા નથી. તો આ બાબતે અરવલ્લી કિસાન સભાના આગેવાન ડાયાભાઈ જાદવે ભ્રષ્ટાચારનો તપાસ કરવા માટે જંગ જાહેર વિડીયોથી સરકારનું ધ્યાન દોરાવવા પ્રયત્ન કર્યો છે. Javansinh Thakor, TV18 news, Aravalli.
આ અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસાનું માર્કેટ યાર્ડ છે અને આ માર્કેટ યાર્ડના સત્તાધીશો દ્વારા અહીંયા એક જાહેર મૂતરડી આવી હતી, જેમાં કેટલાય માણસો પેશાબ કરી શકે એ પ્રકારની વ્યવસ્થા હતી. આ માર્કેટ યાર્ડના સત્તાધીશોએ આ મૂતરડીને તોડીને એની દુકાનો બનાવીને વેચી છે. આ મૂતરડી જોઈ લો તમે, દરવાજા વગરની મૂતરડી અને એના પેશાબનું પાણી રોડ પર આવે છે. ના ગટરની વ્યવસ્થા છે, ના કોઈ પણ પ્રકારની ચીજની વ્યવસ્થા છે. સેંકડો ખેડૂતો અહીં આવે છે, સેંકડો વેપારીઓના ગ્રાહકો અહીં આવે છે, પણ માર્કેટ યાર્ડના સત્તાધીશોએ અહીં ગંદકીના ઢગલા ખડક્યા છે અને અહીંયા જબરજસ્ત રીતે ગંદકીના ઢગલાઓ છે. ભાજપના સત્તાધીશો હોય કે આ પ્રકારના સત્તાધીશો જે કોઈ હોય, એમણે મોદી સાહેબના જે સ્વચ્છતા અભિયાનનું જે જબરજસ્ત રીતે એક મોટું અભિયાન આખા દેશમાં ચાલે છે, તો મોદી સાહેબના સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડાડનારા માર્કેટ યાર્ડના સત્તાધીશો સામે રજિસ્ટ્રાર સાહેબ અને ભાજપની ગુજરાતની સરકાર હોય કે અહીંની નગરપાલિકા હોય, એના સામે કોઈ પગલાં ભરે. થોડાક દિવસ પહેલાં અમે આનો એક વિડીયો બનાવ્યો હતો, પેપરમાં પણ આપ્યું હતું, પણ આ આળસુ અને જે સત્તાના મદમાં જે રીઢા થયેલા છે એવા સત્તાધીશોની નજર આની સામે પડતી નથી. એટલા માટે આજે અમે અહીં અપીલ કરીએ છીએ કે આ માર્કેટ યાર્ડમાં જે ગંદકીના ઢગ ખખડાયા છે, આ મૂતરડી જે બારણા વગરની છે, એની સામે તાત્કાલિક પગલાં ભરવામાં આવે અને એની સગવડ પ્રજાને આપવામાં આવે. ભ્રષ્ટાચારનો નમૂનો જોવો હોય તો માર્કેટ યાર્ડના સત્તાધીશોએ જે આ રોડ બનાવ્યો છે લાખો રૂપિયાના ખર્ચાથી, આ રોડ બનાવ્યા પછી 6 માસની અંદર એની કપચી, એનું તમામ મટીરિયલ્સ બહાર આવી ગયું છે. લાખોના ખર્ચે આ રોડ બનવા છતાં આજે માર્કેટ યાર્ડના વેપારી, મજદૂર અને ખેડૂતોને કોઈ રાહત ના મળે તેવા ખાડાવાળા રોડ બની ગયા છે. લાખો રૂપિયાના ખર્ચે આ રોડ બનાવ્યા પછી ભ્રષ્ટાચારી રીત રસમો અજમાવીને માર્કેટ યાર્ડના સત્તાધીશો એસીની ઓફિસમાં બેસી ગયા છે. વેપારીઓમાં એક ડરનો માહોલ ઊભો કર્યો છે. કોઈ અહીંયા બોલવા તૈયાર નથી. પણ અમે કિસાન સભા તરફથી આજે આ નિરીક્ષણ કરવા નીકળ્યા છીએ અને આ રોડમાં જે લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે એને ઉજાગર કરવા માટે અમે સીઆઈડી ક્રાઇમની તપાસ માગીએ છીએ. સરકાર અને રજિસ્ટ્રાર સાહેબ શ્રી આમાં ધ્યાન આપે અને આ રજિસ્ટ્રાર શ્રી દ્વારા એક તપાસ પંચ નીમવામાં આવે અને આ રોડના ભ્રષ્ટાચારને ઉજાગર કરવામાં આવે, એટલા માટે આજે અમે આ નિરીક્ષણ કર્યું છે. આ જગ્યા એ છે માર્કેટ યાર્ડની કે જ્યાં કેટલાય માણસો પોતે પેશાબ કરી શકે એ પ્રકારની મોટી મૂતરડી હતી. આ મૂતરડીની જગ્યાએ દુકાનો બનાવીને માર્કેટ યાર્ડના સત્તાધીશોએ વેચી છે. મહિલા માટે કોઈ મૂતરડી નથી, મહિલા માટે કોઈ જાજરૂ બાથરૂમની વ્યવસ્થા નથી અને માર્કેટ યાર્ડના સત્તાધીશો જે ભ્રષ્ટાચારી રીત રસમો અજમાવી આ દુકાનો બનાવીને વેચી છે, એની સામે અમે રજિસ્ટ્રારને અપીલ કરીએ છીએ, ગુજરાત સરકારને અપીલ કરીએ છીએ કે અહીંયા આ માર્કેટ યાર્ડના સત્તાધીશોના ભ્રષ્ટાચાર સામે એક મોટું તપાસ પંચ નીમવામાં આવે અથવા સીઆઈડી ક્રાઇમની તપાસ યોજવામાં આવે અને આ મૂતરડીની સગવડ આમ જનતાને, ખેડૂતોને, જે સેંકડો ખેડૂતો રોજ સવાર પડે ને અહીંયા આવે છે, એના માટે સગવડ ઊભી કરવામાં આવે અને આ સગવડ નહીં થાય તો આગામી સમયમાં અમારું કિસાન સભાનું જે સંગઠન છે એ આંદોલન કરશે.